નહીં બોલો, પડી ગયું પડી ગયું.
પેટ.
કેવો છે આ?
હેનો પડી ગયો?
જીમમાં જઈને આવો ને પાછો પડીકું ખાઈ ગયો.
હેનો?
પડીકું સોલર.
મેં બાને પૂછ્યું તું.
તારું કઈ ખબર કઈ યાદ રાખજો.
ઘરમાં.
આપણે વાત નથી.
હા.
યાદ રાખજો એમ બ્લોગ ગુજરાતનો તારીખ.
કેટલા વાગ્યા? 9 વાગ્યા? હે, કેટલા વાગ્યા રેડી થયા?
9:10.
9:10 એમ ને? બાજુમાં પડ્યું લેતા જજો.
શું પડ્યું બધું?
ભરેલું હું લાવું, ખાલી તમારે લઈ જવાનું ને. આપણો નિયમ છે.
એક કામ કરજે, કાલથી ભરેલું નહીં લાવતી.
ભરેલું નહીં લાવતી એવું થોડું હોય, ખાલી લઈ જાવ એમાં પીવાનું ને.
રોજ છે ને ગરમ પાણી પાય સવારમાં એવડો ગ્લાસ, અને ગરમ પાણી પાણી હિસાબે ઉઠવું પડે છે.
એટલે જ પીવડાવશું. તમે ઉઠવા નાળા કરો છો ને એટલે ઉઠી જાવ કે નહીં ફટાફટ, એટલે જ પીવડાવું છું.
હે ભગવાન. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર. તો મમ્મી થોડા સરખા થઈ ગયા લાગે છે. કેમ છે?
રસ્તા પડતા લેબોરેટરી જઈ આવ્યા.
લેબોરેટરી જઈ આવ્યા, રિપોર્ટ કરાવી આવ્યા. ગૌઢા ગયા થઈ ગયા હોય એવું લાગે. થોડાક દી આવીને હાવ ગૌઢા થઈ ગયા હોય એવું લાગે છે. હે, તો અત્યારમાં નાસ્તામાં શું છે? દહીંમાં ચોળેલું તો એ કેદુનો ડાઇનિંગ ટેબલ ઉપર નહોતો દેખાતો, હવે દેખાવ બધું.
દહીંમાં બાજરાનો રોટલો.
ઓહો, થેપલા છે, વાહ સરસ. ચા દૂધના થેપલા.
લીલા મરચાં.
તો અરે વાહ, ક્યાં મરસા કહેવાય એને?
મેથિયા.
મેથિયા મરસા, મેથીના બોળા સાથે હોય એટલે મેથિયા મરસા. તો મસ્ત અત્યારમાં નાસ્તો તૈયાર છે ને દાબી લઈ. બપોરના 1 વાગવામાં 5 મિનિટની વાર છે અને બધા ઘેર આવી ગયા છે, ભાઈ એના પપ્પા અને હું. હવે આ છે ને પાછો ફરીથી થોડોક પગનો દુખાવો થયો છે, પણ એ પહેલો પગ નહીં, ઓપરેશન કરાવ્યું નહીં, બીજો પગ દુખે છે. અને હવે અત્યારે પાછી ગાડી ઘણી આગવી પડી, બે પ્રોબ્લેમ મારે થઈ ગયા. હે,
દુખાવાનું વર્ણન
વર્ણન તો નથી કરવું પણ થઈ જાય છે તોય. હવે જો છોકરાઓ આવી ગયા હોય, અવાજ આવ્યો એક. હા, આવી ગયા હો. લે લે લે, બાયદા સિવાય આવે. એ પણ હા, નૈતિકભાઈ ચપ બૂટ હરખા મૂક, હરખા મૂક, હરખા મૂક.
હરખા જ છે, હરખા જ છે.
હરખા. હજી એક ક્યાં છે?
નથી આવવાનું.
નથી આવવાનું?
સ્કૂલે છે.
કેમ?
હેન્ડબોલ.
બોલો, હજી આ બે એને હેન્ડબોલ રમવા ગયો છે હજી
4 વાગે આવશે.
બેન
આ બે આવીને સીધા તો સ્કૂલના દાણા દાણા પેલા કાઢવા મળ્યા. બધા મસ્ત લંચ કરવા બેસી ગયા છે, બધાનું અલગ અલગ. જો આને ભાતમાં રોટલી, શું છે આમાં નેતા?
રોટલી ને બટાકા.
રોટલી ને બટાકાનું શાક. પછી અહીંયા ખાલી દાળ ભાત. અહીંયા હું થયું?
ઓ તું ટી શર્ટ અડાડી દે.
ટી શર્ટ સાફ કરવું, પોતું ધોવું, સાફ કરવું હશે એટલે તાર ટી શર્ટ અડાડ્યું હોય. તો વેદાંતને છે ને ગળ કેળા, ગળ કેળા, હું દૂધ કેળા અને
બાજરાનું શાક ભાત.
દાદાને શાક ભાત.
દાંત આવ્યા કે નહીં? યાટું બોલો બેટા, કોમેડી તને હસાવવા માટે. આમ તારા દાંત તને આવે ને તેમ તારા ગાલમાં ખાડા પડે ને, બહુ ક્યુટ લાગે કે નહીં? હે, શરમાઈ ગયો.
ઓલું છે ને, ભૂલ એવી કરી હતી.
હા.
ઓલા એ બધાએ કીધું એ વિટામિન ડી કહેવાય, સી કહેવાય.
હા, કાલે તડકામાં બે કે વિટામિન સી મળે ને એમ, એટલે કોમેન્ટમાં બધા એમ કે વિટામિન ડી મળે.
બધાએ લખ્યું.
આ ભણવા જાય છે કે ક્યાં જાય છે પૂછી લેજો ક્યારેક.
અમને ઓળખવાનો.
હે,
તડકામાં બે એટલે વિટામિન ડી મળે, એટલે એમાં વિટામિન સી મળે.
ડી મળે અને લીંબુ અને એવું ખાટું ખાય ને એમાં વિટામિન સી મળે.
અને આ બધાને બીમારીનું મૂળ કારણ એ જ છે કે થોડું ઘણું તડકામાં ન રહેતા હોય ને, સતત ને સતત ઠંડામાં રહે એટલે એ થાય.
એ બે વસ્તુ નથી મળતી.
થોડોક તાપ લેવો પડે.
બાર ઉધરા બંધ નથી થતી. હો,
મારા હું દોસ્ત.
આપણે કેમ તારા હું કેમ જોવે?
એ તડકામાં નહીં, એ સાંજે સાયામાં જ રખડવા વહી જાય. આજથી જાતી નહીં હો સાંજે.
એમાં એને તડકામાં રખડવા જાય, જો તડકામાં રખડવા જાય એમ છે, પાછી વળે એમ જ નહીં.
આજથી સાંજે નહીં જાતી હો બેન.
નાનું તને કે સાંભળ્યું? હવે આંજે છે ને તારે 8 વાગ્યા પછી ઘરની બહાર નહીં નીકળવાનું હો.
અને શેરીમાં બોલાવી લે તારી બેન પડી.
હા, પછી પાછળ ગોતવા આવી પડે, નથી પહોંચાતું અમને. બેનને 4 વાગે ટ્યુશન જવાનું હોય એટલે 3:30 જગાડીને તો એ તો ક્યાર ના જગાડી છે, 10-15 મિનિટથી જગાડી છે તો આમનું જગે. જાનું ઊભી થાની બેટા.
હાલ હાલ હાલ, બસ મોડું થઈ જાય છે હો. ઊભી થઈ જા.
હાલો હાલો, 5 મિનિટ કીધી હતી.
મોડું થઈ એસા.
હવે 1 મિનિટ, 5 મિનિટ, પછી 2 મિનિટ, હવે 1 મિનિટ, એટલે વારાફરતી મિનિટોનું કાઉન્ટ થયા કરે. એટલે 1 મિનિટ થઈ જાય એટલે ઊભું થવાનું એ પછી અડધી મિનિટ હોતી કદાચ આવી શકે ખરી. હવે 1 મિનિટે પૂરી થઈ ગઈ છે, હવે કેમ થાય જોઈએ. હાલો, 1 મિનિટે થઈ ગઈ હવે.
એકવાર મોડું થશે.
ઓહો,
ઊભી થઈ જા, મોડું થઈ જશે.
ભણવા ન જવાનું હોય ને તો બહુ સારું પડે. સવારમાં ને બપોરે નાળે ઉપાધિ ના પાણી ઉઠવામાં કાઢે ને. મારી હાટો ચાલે આવ્યો સીધા ઉતરતા હવે ચા હો. એટલે 3:45 તો ચા મસ્ત બપોર પછીની.
મોડું થઈ ગયું એટલે પછી એવું કઈ કા મોડું નથી થઈ ગયું કઈ?
હે, ફોન માથે ચા. ફોન કોનો છે?
મારો.
ગરમ કરવાનો છે ફોન ને? વાહ, લે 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 લે, કેમ ભાગી જાનો? હવે થાય છે મોઢું. પેલા ધીમે ધીમે ઉઠે નહીં કોઈ વાતે, માંડ માંડ ઉઠે, બાથરૂમ પછી જાય કોઈ વાતે બહાર ન નીકળે, મોઢું ધોવા જાય તો. હે નહીં, હવે ઉઠે તો બહુ નિરાંત રાખે, પછી ભાગે. હરખી નીંદરમાંથી નીકળી જાય ને પછી. કંઈક ભૂલી ગયો તો પછી ચાવી ભૂલી ગયો.
એ બોલાવે.
હા, બાના ચપ્પલ પહેરતી જશો? ઓ કહી દેવું.
નહીં તો કેમ આજે આમથી આમ આટો મારશો એકલો એકલો? હે,
જીમમાંથી હેલો.
જીમમાં ગયો તો આજ કેમ વહેલો? હજી તો 4:30 થયા. આજ વહેલો કેમ જઈ આવ્યો?
અભી ગયા
અભી કઈ છે નહીં, એમ અટવાણું છે ને.
લેસન કરવા મળ્યું.
હવે
લેસન.
લેસન લેસન કરી લે ને આજ ગેમ ને રજા હો.
રજા હે ને, અભી આવશે તે.
અભીને પછી લેસન નહીં હોય.
એકલો રમે.
હે નહીં નહીં, આજ તો હાવણી લેવી છે.
તો આજ કરવું જ પડશે આપણે.
આજ ગેમ રમને.
બસ.
તો મસ્ત.
નહીં, આજ ગેમ લે ને એટલે આજ હાવણી લેવી છે.
ના પાડે એટલે માની જાય એવા છે ડાયા.
કેવાના ડાયા છે કા?
તમને ન ગમતો હોય તો તેલ લેવાય.
હમ.
જો અત્યારે જાનુ છે ને મારી સાથે છે અને અમે બે જઈએ છીએ ક્યાં? ફિઝિયોથેરાપીમાં. ક્યાં જઈ જાનુ? ત્યાં જાનુ ને છે ને ફિઝિયોથેરાપીમાં જે છોકરીઓ ફિઝિયોથેરાપી કરાવે ને, મતલબ કસરત કરાવે ને, એની યાર બહુ મજા આવે છે, એટલે એ મારી હારો ને હારે આવ્યા કરે છે. કા શું વાતો કરો તમે બે? હે, સાઈડમાં બેઠે બેઠી વાતો કરતા હું જોતો હોઉં, પણ મારે થોડી કસરત હાલતી હોય એટલે સંભળાય તો નહીં કઈ. શું છે?
રિપોર્ટ આવી ગયો.
હે?
બાન રિપોર્ટ આવી ગયો.
બાન રિપોર્ટ આવી ગયો? હા હા, શું આવ્યો?
સારું આવ્યું.
સારું આવ્યું એટલે હું સારું આવ્યું? રિપોર્ટ સારો આવ્યો એમ ને? ઓકે, એટલે પોઝિટિવ સમાચાર, સારા સમાચાર આપ્યા જાનુ બેન. બાનો રિપોર્ટ આવી ગયો અને સારું આવ્યું. સારું આવ્યું એટલે રિપોર્ટમાં કંઈ બહુ ઉપાધિવાળું નહીં આવ્યું હોય. કેટલી છે જોત ખરા રોડ ઉપર? હા, તું ગાડી શીખી જા. હા.
છે ને સ્કૂલે બસમાં આવતા હતા.
હા.
તે એક છોકરો અમારા બસમાં આવે ને આવડે એવો છે, ફર્સ્ટમાં છે. એને નામ લેવાનું કીધું આપણે સબસ્ક્રાઈબ કે બધા વિડીયોમાં લાઈક કરું સબસ્ક્રાઈબ કરું.
હા હા નાનો એવો છોકરો?
જુનિયર વાળો.
એણે તને નામ લેવાનું કીધું?
હા.
તો એ આપણા બ્લોગ જોવે એમ ને? એ તું આવતી હોય ને બ્લોગમાં એટલે જોવે, તારા ગ્રુપમાં હોય ને એટલે એને મજા આવે જોવાની. પછી એની મમ્મીને કહેતો હોય, "આ જાનુ છે ને મારા ક્લાસમાં અમારા હારે ભણે છે," એમ કહેતો હોતી હશે. શું નામ છે એનું? કે લે, નામ લઈ લે, તું જ લે.
અંશ.
અંશ. અંશ, જો અંશભાઈ છે ને, તો thank you અંશ, અમારો બ્લોગ જોવા માટે. રેડી? જો હું છે ને ફિઝિયોથેરાપીમાં આવું ને ત્યાં જાનુબેન છે ને પછી અહીંયા સાયકલિંગ કરે. કેટલી ઘડી સાયકલિંગ કરે? અડધી પોણી કલાકમાં સાયકલિંગ થેરાપીમાં થાય ને અડધી પોણી કલાક, કલાક તો એવું થાય છે, કલાક સુધી સાયકલિંગ કરે. આજ તો અભી બહુ યાર, તું તો ગેમ રમવા વયો જશો, ક્યારે નથી મળતો જોયો. આ શું છે?
કૂતરાને ખોડો તેમ એના કટકા કરી નાખ્યા બધા.
એના પણ કેટલું ગરમ છે, એક કટકો થઈ ગયો તો બધા હા, મને એટલે ભાઈ કટકા કટકા.
એટલે ટુકડા કરી નાખ. ટુકડા કરી નાખ તો ઠરી જાય. હે ગોટું? આ એની ચટણી છે. ચટણી અને પુડલાનો કાર્યક્રમ ચાલુ છે. મસ્ત ગરમા ગરમ પુડલું બને છે ને આપણે ખાવાનું છે પુડલું. મને પુડલું છે ને ખરેખર બહુ ભાવે બીજી બધી વસ્તુ કરતા. તને પુડલું ભાવે કે ન ભાવે? જો છોકરાને પુડલા એ રમસટી બોલાવે છે. કેટલા ખાધા લા?
હા, ગુડલું
હે નહીં તો કેટલા ખાધા?
બીજો ખેમો.
બીજો કેવું લાગે પુડલું?
મસ્તી.
વહેલો નથી આવ્યો કે હું પુડલું, આ લોકો પુડલાનો તો આ ગમે એવું આપતા ટુકડા કરી નાખે તો એ ઠરી રહી કા.
કરીને તો ઠરવા હાટુ કટકા કરી નાખે.
ત્યાં મહેનત કરે એટલે આખે આખું આમ નીકળે એ હાટું. અને આ ભાઈ એ તો ન કરે આખું તો કઈ ખાઈ એકાતું નથી, ટુકડા જ કરવા જ પડે.
પણ એને જ કટકો કરીને
હું કેવું નહીં તું તો મસ્ત પુડલું બને છે ટકાટક. આ પુડલામાં કઈ કઈ વસ્તુ હોય મતલબ કોક આગળ પાછળ નકર કાલે કોમેન્ટમાં પૂછે પહેલાં જ આપણે એડવાન્સ જ કહી દઈએ.
ચણાના લોટમાં પાલક, લીલું લસણ, ધાણા, મેથી.
હા, લીલોતરી આમ તો ગમે એ નાખી શકાય ને, લીલોતરી સારી લાગે.
પાલક નાખીને તો નરમ બને.
તેલ તો ફ્રીઝર નાખવું પડતું હશે ને, નકર તો ઓલું ન થાય, નકર મારે તેલ ઓછું હોય ને એવું ખાવું ઉખડે નહીં એવું થાય ને. તો મસ્ત પુડલાનો કાર્યક્રમ છે. વિજયભાઈ ને ભાભી બે ગયા છે બહાર એક શ્રાદ્ધમાં જમવા અને નૈતિક અહીંયા ચર્ચા કરે છે. હેની
સોસનું.
ના કોણ લાવ્યું?
મારા મમ્મી પપ્પા બે
આનો એવો કેમ લાવ્યો?
હા, પડી ગયું.
હવે આપણે ઓછું કરી નાખ્યું કે નહીં? નકર પેલા સોસ તો ખૂટતો જ નહીં.
અરે આમાં લો ને.
હા, નહીં તો ઓલું પડી ગયું, પડી ગયું.
ઓકે.
પેટમાં.
પેટું
અલા, કેવો છે આવ?
હંતાડીને મૂકે ને ત્યાં બહાર જાહેરમાં.
હેનો પડી ગયો?
જીમમાં જઈને આવો ને પાછું પડીકું ખાઈ ગયો.
હેનો?
પડીકું સોલડ મસ્ત.
પણ એવું લવાય જ નહીં, સોલિડ મસ્તી ખાઈ જ જાય ને. હું કેવું?
પાછી સામે મારી નજરમાં હતું, ખાઈ ગયો.
આ તો યાદ રાખજો, તારું તારું કાંઈક ખવાય તે યાદ રાખજો.
મેં બાને પૂછ્યું તું.
એટલે કીધું તો વેદાંત ફેરવતો હતો.
પણ તો હું કામ એમને લાવ્યો તો અહીંયા મૂક્યું હું કામ?
બા, મેં તો મૂક્યું હતું, મને થોડી ખબર છે, પૂછીને ખાધું તો.
પણ તારા ઘર બાર તો છે ઘરમાં.
આપણે વાત નથી.
હા.
યાદ રાખજો એમ લોક યાદ તારીખ ને યાદ રાખજો.
એ તારું ખાઈ જાય ને તો યાદ રાખજો એમ કહે છે, એનો કહેવાનો મતલબ.
મોટો હાથ મારશે, જલ્દી મારશે.
એમ કવડો મારે એમ મોટા હાથ વાળો તારા ભાગમાં નહીં આવે, કેમ કે એ છે ને પડીકું એમ મૂકે જ નહીં આડા આવડું, એ એક જ જગ્યાએ મૂકે પેટમાં. એમ રહ્યું.
સારું છે, પણ આમ ઊભું નથી રહેવાતું.
આપણે ઊભું ન રહેવાય તો નહીં ઊભું રહેવાનું, હુઈ તો રહેવાનું તમને નિરાંતે.
ડોક્ટરે એવું કીધું, પાણી વધારે પીવો અને ઉતારો.
હા. આરામ કરવાનો.
બસ.
બસ. તમને પાછું થોડીકમાં હક ન થાય ને ઘડીક થાય તો ઓલા પણ કામ કરવા જાય ના સાનું મોનું શાંતિથી બેહવાનું. હવે તમારે કાયમી બેહવાનું. પછી છે ને લાગે આપણને મારથી થાય છે, છા ચા ન કરે આખી જિંદગી, પછી છે ને આવી રીતે બીમાર પડી જાય. હવે તમારી ઉંમર
ચાર્જિંગ કરી લ્યો ને તો ત્યાં જઈને પાછું કપડાનું વાસણ કરવા.
હા દેહમાં પછી હાથે કરવાના આવે કે નહીં?
એ હાલ આવે પાછું.
હાલ ન આવે તો છા કર્યા જેવા રહી આપણે થોડુંક થોડુંક ક્યારેક ક્યારેક કરીને તો.
એટલું બધું એવું ભીનું થોડું હું કરું કામ કે.
એ વાત સાચી, ભીનું કામ તો ન કરે, પણ આ બને ત્યાં સુધી આરામ કરો. હમણાં તો નહીં જ કરવાનું
પછી ઓલા ડાળિયા મંગાવ્યા તો શું કામ તે?
એ તો મને બાય
એને ખાધા તો નહીં, એમને એમ પીડ્યું.
એ તું એ બસ ફોન લઈને બે ગઈ સીધી આવીને ખાવાનું બાકી છે ખબર છે?
આ જોઉં છું.
એને જ જોઉં.
હજી બને
એક કોઈ મિનિટ ને ખાવા જમવા નાટક જ હોય એના કંઈક ના કંઈક. હે?
તમે હોત બે ખાઈ લો.
તમારે બાકી છે હજી?
ઓમતાર દાદા.
બને છે ને ધીમે ધીમે.
ધીમે ધીમે ગરમા ગરમ આવે છે. બેન હોમવર્ક કરે છે આજ તો. ક્યારેક ક્યારેક તો મને આમ થાય કે ઓહો હો જાનું હાસીન તું કરશો કે ખાલી આમ શું કરશો?
કેટલું લખ્યું કહું? ટેસ્ટના ક્વેશ્ચન લખું.
ક્યારે છે ટેસ્ટ? હે?
કાલે.
પાકું?
ગુજરાતીનું લખ્યું.
કેટલા માર્કની છે?
હજી ગણવું પડે.
એ ગણવું પડે, કેટલા માર્કની છે એ ન ખબર પડે આપણને.
ગુજરાતીની છે, પછી આન્સર ક્વેશ્ચન.
બોલો, જાનુબેનને કાલે એક્ઝામ છે પણ કેટલા માર્કની છે એ ખબર નથી. અમારે કેમ પાસ થાય? હું એવું રિપોર્ટમાં ઉપર લાવો જોવા ગયો તો રિપોર્ટમાં ખાલી આમનું ઉપર ઉપર જોયો તો.
બધું છે એમાં.
હે?
ઇન્ફોર્મેશન આવે.
હે નહીં, નામ આવે, બીજું કઈ ઇન્ફોર્મેશન ન આવે. વર આવે કેટલા વરના છે. બોલો, નહીં તો એકને એમ છે કે આમાં બધી ઇન્ફોર્મેશન રિપોર્ટમાં આવી જાય એટલે નહીં બતાવવાનું. તો રિપોર્ટ છે ને નોર્મલ આવ્યો છે બાનો. બીઆરસી આવ્યું છે 4.17, એ હોવું જોઈએ 4.20, એની કરતાં 0.0 0.3 ઓછું છે ખાલી. પછી પીસીવી છે 35.60, 37થી 48% હોવું જોઈએ, તો એ થોડોક એ ઓછું છે. બાકી સુગર તો બધું રેડી છે. સુગરમાં નકર હતું મને વધારે છે એમ, એને બદલે સુગર ભૂખા પેટે 108 છે અને જેમાં પછી 126 છે. એટલે આમ ગણો ને તો સુગરના બધા રિપોર્ટ નોર્મલ છે, એટલે એ કંઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં. પણ હવે ત્યાંથી શું છે, થાક લાગ્યો છે થોડોક અને આમ ઉંમર થોડીક, એટલે એવું વધારે, બાકી બીજો કંઈ પ્રોબ્લેમ છે નહીં. કાબા એમાં સારું છે ને? રેડી છે, કાંઈ વાંધો નહીં. માણા વચ્ચે તને ઘસકાવાય તો નહીં, પણ મને ઘસકાવાનું મન થઈ ગયું. આમ ખુરશી એમ ગરમા નહીં, આમ એક રીતે હરખો બે નહીં, આમ શાંતિથી ખબર નથી પડતી. દાંત કાઢે છે ગરબો, ઘસકાવું છું તો. એટલે હજી હજી
આવડા તો જોયા કરતા, પણ ક્યારેક ક્યારેક તું ક્યારેય ઓછું જોતો એટલે કહું, મેચમાં રસ.
મેચ જોશેલા તું ફોનમાં?
તને ક્યાંથી રસ થઈ ગયો?
સૂર્યકુમાર આવ્યો ત્યાંથી.
લે, એ સૂર્યકુમાર એવો બધો ખેલાડી છે.
સૂર્યકુમાર યાદવનો મોટો ફેન છે ભાઈ એને.
એવું છે?
હા, એને છે ને એની સ્કૂલમાં લઈ જર્સી ક્રિકેટની બનાવી ને એમાં તેનો નંબર લીધો. કયો નંબર છે?
63.
63, 63, સૂર્યકુમાર યાદવ.
સૂર્યકુમારનો નંબર છે.
હવે એ તો ગૌઢો થઈ ગયો, 32-33 વર્ષનો થઈ ગયો, બે 4-5 વર્ષ.
63.
જર્સીમાં ઉપર લખેલો તે સ્કૂલમાં એવો લીધો.
હા ભાઈ વાહ, નહીં તો વાહ, ઊંધો ઉપર આ લોકો બતાવવાનું વેરી નહોતી. હજી હજી હરખું નથી જોવાનું. જો 63 નંબર છે ને એ સૂર્યકુમાર યાદવની જર્સી છે ઉપર. આ સ્કૂલમાં એને ક્રિકેટમાં હતો ને એને 63 હેન્ડબોલમાં, તો હેન્ડબોલમાં તો પછી સૂર્યકુમાર યાદવ થોડો રમે છે.
એ ભલે ન રમે, આપણે તો જર્સીનું કામ છે.
નંબરનું કામ.
वो भी सही है.
ચડ્ડામાં ત્રાસ.
નહીં તા હમણાં કહેતું નહીં તે કઈ વાતો નથી કરી, કંઈક કંઈક તારા સ્ટોરી બની હોય, કંઈક બનાવ બન્યો હોય એવું કંઈક વાત લઈને.
બનશે, વહેલી બનશે હમણાં.
હે?
શુક્રવારે બનવાની જ છે.
શુક્રવાર શું બનવાની સ્ટોરી?
રિઝલ્ટ છે ને પીટીએમ છે. ભંગારના પેપર ગયા, ભંગારના પેટના હો.
એમ નહીં તો કોક દીક તો આવીને એમ કહેતો હતા પેપર મસ્તી ના ગયા એમ.
આપણે જો
હારા ગયા ઈ ભંગારના ગયા છે.
એમ
એકાદું પેપર તો કેવું ને હારું ગયું છે એમ. પેપરમાં તો ઈ પેપરમાં બધું લખીને આવ્યું, ઈ મને એમ થાય ખારા ગયા.
ઓલું એક વાર તારામાંથી જોઈને કોકે લખ્યું હતું, એમાં હું થયું?
એને એક પ્રશ્ન જોયો, મેં બધા જોયા હોય, એમાં એવું કહેવાનું
એને એક પ્રશ્ન જોયો હોય તો આપણે કહી દેવાનું. આપણે બધા.
હોય, એમાં કહેવાનું ન હોય, એને મેં એના બધા જોયા હોય.
એ ભગવાન, કેદી સુધરી તું?
જો બાળકોને જો બે વસ્તુ જ કરવાની હોય, વ્યવસ્થિત રીતે ભણવાનું, એમાં કાળજી રાખવાની, જમવાનું, બસ. બીજું તમારે નહીં કપડાં ધોવાના, નહીં વાસણ કચરા પોતા કાંઈ કરવાનું આવે
નહીં કામે જવાનું.
હું તો કરું છું.
નહીં, બીજું કાંઈ કામ કરવાનું નથી આવતું.
હે?
કચરા પોતા મમ્મી કરાવે મને.
ક્યારે
અરે ભાઈ કરાવરાવો તમે ન હોતી
એકલી હોય તઈ
તો એ કેવું
અહીંયા
એને કામ ન ખૂટતું હોય, વરસાદ હોય તે ધાબે કપડા લેવા મોકલે, વાસણ વાસણ.
એવું તો સારું.
કચરા પોતા હોતી કરે, પોતા હોતી માર દે નહીં તો.
પછી એક આપણે ઓલું શું કહેવાય, શ્વાસ તો બનવું જોઈએ, પોતાનું કામ પોતે કરવું પડે, એ તો કરાય બધાય.
પણ
સ્વાર્થી બનવું,
સ્વાર્થી નહીં, સ્વાર્થી નહીં, શ્વાસરહી.
સ્વાશ્રય, સ્વશ્રય એટલે પોતાનું કામ પોતે કરતા હોય ને સ્વશ્રય કહે.
જો
જાત મહેનત.
જાત મહેનત.
પોતાની પથારી કરતા હોય, પોતાના
એ તો હું જ કરું છું. સવારે વાળે પપ્પા પણ કરું હું.
વાળવાની પોતે જાતે કરવાની હોય, એ બધું તો કામ કરવાનું.
સવારમાં ઉઠવાના ઠેકાણા ને એમાં ક્યાં પથ્થર વાળે,
પણ રાતે વહેલા હોઈ જાવ તો સવારમાં વહેલું જ ઉઠાઈ જાય, પણ રાતે વહેલું હોઈ જવું એટલે એમાં શું વાંધો આવે?
એવું નહીં. સાંજે ગમે એટલા વાગે ઉઈ, સવારે તોય નીંદર આવે આવે ના આવે.
હા, અમારો કાકા દીકરાને એમ છે.
સાંજે ભલે ને પાછો 12 કલાક હું ઉતરો છું લોકડાઉન.
બહુ
12 કલાક હું હજી હમણાં જ 12 કલાક ઉતો હતો.
રેકોર્ડ બનાવ્યો, સારો બનાવ્યો.
12 કલાક નહીં, વધારે ઉતો છું. 12 કલાક તો હજી હમણાં અઠવાડિયા પહેલા.
ઉધરા બહુ ચાલુ રહેશે માડીને.
ભણવા સિવાય કાંઈ બોજ નથી તમારી ઉપર બીજો કોઈ જાતનો. કે
એ લાગે દાદા તમને હવે હું કેવું હવે.
અમે તો કઈ નિશાળ ભાળી જ નથી ને, એટલે કઈ એમ નથી.
અરે ભાઈ પણ તઈ એટલું બધું ન હોય.
એમ ન હોય, તમને આવડતું હોય ને એટલે તમને ન લાગે.
તમારે એમાં સ્કૂલમાં રિઝલ્ટમાં પરિણામમાં પાછું રહેવાનું મુખ્ય શું છે ખબર છે? આ મનોરંજનના સાધનો વધી ગયા છે ને એ છે.
પહેલાં છે ને આવા ઘેરેના મનોરંજન કાંઈ હતા નહીં, નહીં ટીવી, નહીં મોબાઈલ, નહીં ફોન, બીજું કાંઈ નહીં. ખાલી જે કંઈ હોય શેરીની રમતું હતી ને, એટલે ત્યાંથી આવે ને તો તમને આમ લેસનમાં એટલી મજા આવી જતી ને. દોડા દોડ કે તમે બીજું કાંઈ આવે જ નહીં.
પછી કાંઈ મગજમાં પછી કાંઈ હાલે નહીં. આ તો બાર શેરીમાં રમીને આવી એટલે પાછું ફોન આવે કે ટીવી હોય.
આ ક્રિકેટ મેચ, ફોન ને ટીવી ને આ બધું છે ને એ તમને પાછળ કરે.
એમાં પાછું ને આ ફોન ને ટીવીના હિસાબે તો અમુક ક્રિકેટ ને બધું ઓછું થઈ ગયું. જે આ શારીરિક અમારા સમયમાં તમે આવા છોકરા ક્યાંક ક્યાંક જ જોવા મળતા, હવે લાગટ મળે. કેમ કે છે ને શારીરિક રમતો બંધ થઈ.
આવા એટલે કેવા આમ વજનદાર એવા,
એમ થઈ ગયો નૈતિક. હવે છે ને હા તમે જોવો ને તો લાગટ આવા આ રીતે થોડાક આમ હેલ્ધી છોકરા વધારે હોય. અમારી વખતે બધા પતલા ટીટીઓ જ હોય, દોડતા જ હોય નકરા, એટલે પછી જાડા થઈ જાય.
પણ એ સારું હતું, એ શરીર સારા હતા.
એ સારું હતું. હવે આમ થઈ ગયું, થોડુંક વધી ગયું છે, બીજું કઈ વાંધો નથી. પણ રમતો ને બધી ઘણી રમતો તો હાવ વિનાશ પામી છે.
કબડ્ડી, ખોખો,
એ તો હજી આ ટીવીમાં આવે ને એટલે રમે છે બધા, પણ પછી એની સિવાયની કેટલી ગેમ હતી.
એ હંતા દા,
અમે ગરીએ રમતા, લગીએ રમતા, હંતાકોરા રમતા, પછી ખીલા કુતાવણા રમતા, આમલી પીપળી તો આપણે નથી રમેલા, એ બધા દાદા નહીં રમેલા છે.
આંબલી પીપળી તો આ ન રમતા, ઝાડવા
મોર પગલા,
હે
નથી એટલે ક્યાં રમવાના?
મોર પગલા,
મોર પગલા છોકરીઓને રમત હતી એટલે એ અમે ન રમ્યા હોય.
ઝાડવા હતા ને, ઝાડવા ન્યા આંબલી, એ આંબલી પીપળી ન્યા રમતા.
બસ ઝાડવાની રમત હોય ને પછી આ આલે આંબોદાન, થપ્પોદાન એ બધા દાવ તો.
પાણી પર્વત, પાણી પર્વત,
થપ્પો,
હે નદી પર્વતે અમે નથી
નદી પર્વત,
પછી નાવાનું,
રમેલા ભાઈ.
પ્લેટ નંબર, પ્લેટ નંબર.
પછી પાણી આવતા હોય નદીઓમાં, નદીઓમાં પાણી આવતા હોય એમાં કૂદકા મારવાનું ને એવું અમારે તો આવતું.
પછી ઓલી હાકળ ને ટીપુ ને કેટલી કેટલી ગેમો આવતી.
ડેમ.
દાદા નદીમાં કુવામાં બહુ નાહેલા હોય.
ખબર છે.
ઘોડી હતી વ્હાઈટ કલરની, એનું નામ હતું નીલમ.
નીલમ.
હા, અને એને બાપાએ એવી પઢાવી હતી ને, એમ આમ કે અહીંયા થાપલી મારે ને બાજોઠ ઉપર કે ઓલા ઉપર, એની ઉપર ઊભી રહી જતી ચારે પગે.
બાપા એટલે કોણ?
પછી ગોરધન બાપા
સામજી બાપા,
ગોરધન બાપા.
એ
ગોરધન બાપા,
એ હાંકતા, ગોરધન બાપા જ હાંકતા એ ઘોડી.
પઢાવતા. પછી હું આંકતો હતી. હું હજી અસવારી કરવા શીખ્યો ને તો થોડોક સમય પછી વેચાઈ ગઈ, આપી દીધી. કારણ કે ત્યારે હું હતું, વાહન ઓછા હતા ને, એટલે માંગવાની પ્રથા હતી. લોકો લઈ જાય કંઈક બહાર જવું હોય ને ત્યારે વાહનોની કંઈ સગવડ હતી નહીં. એમાં કેવું હતું, ત્યારે પાણીવાળી કુલ્ફી આવતી, ક્વોલિટી કુલ્ફી કહી ને, હા, તો બપોરે બહુ ગરમીમાં ઉનાળામાં ક્વોલિટી ખાવાનું મન થાય ને તો મને મોકલતા ઘોડી લઈને લેવા.
કેસરી.
એ પાણી ઓગળે નહીં ને એ પહેલાં ઘોડી વાડીએ પહોંચાડી દેવાની, એટલી ફફડાટી ચલાવે.
અત્યારે આપણા આ છોકરાઓ બાઈક હાકે તો દાદા કેવા ખીજાય, એ ઘોડી એવી ભાષા કહું.
પણ એ ઘોડી એમાં એ થોડી પસાડે નહીં, પડે નહીં, એટલે એ કાંઈ એ રીતની બેહવાની પ્રેક્ટિસ હોવી જોઈએ તો ન પડે ભાઈ.
હું કાંઈ હવે નક્કી ન ટુ વ્હીલની પ્રેક્ટિસ હોય છે.
ટુ વ્હીલમાં તો ફટ દિન જાય હેઠા.
સ્લીપ ખાઈ જાય ને પાણી ભરેલું હોય તો ઘોડી થોડી સ્લીપ ખાય.
મને નહીં, ઓલાને કયો.
એમાં પાછી બે જાતની એની ચાલ આવે, કદ ખદ ખદ હાલે, એ ચાલમાં પેટમાં દુખે. અને રેવાલ ચાલ હાલે ને રેવાલ, એમાં કાંઈ ન થાય. આમ તમે બેઠા તો ફફડાટી થતી હોય, ઓલામાં ખદ હાલે.
એક પછી એક પગ મૂકે ને ઓલે બે પગ એક હારે મૂકે, એ જ ખત કહેવાય ને.
નહીં, ખદ હાલે ને ખટ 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 એમ થતી હોય ને એ થાય. ઓલે તો આમ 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 ફફડાટી, એને ખાલી પગ જ આમ થતા હોય, પોતાનું ઉપરનું શરીર તો સ્થિર હોય.
દોડી જતી હોય.
ઉપર બેઠો હોય અસવાર એને ખબર ન પડે. એ તું ઘોડી કંઈક જો ને રેસ ક્યારેક જોતો હોય ને તો તને ખ્યાલ આવે આ રેવાલ ને ઓલી.
અમાર સ્કૂલે થાય ને થાતી હોર્સ રાઇડિંગ હતું ને તઈ.
હમ હમ.
અમારે મનુભાઈ દરબાર હતા ને, એને એક ઘોડી હતી માકડી, ગોરી ઘોડી. આપણી પાસે નીલમ હતી વ્હાઈટ. પછી અમે બે એકવાર ગામમાંથી બહાર નીકળ્યા, એના દીકરા ઝીલુભાઈ ને હું બે ઘોડી લઈ. તો એ કે આજ ઘોડીને નીલમને આજ અવાણવી છે. મેં કીધું ભાઈ ના ના, દરબારની અરે અરે એમ થાય, હાકો હાકો
અવાણવી એટલે હું
કે કેવી આ રેસ કરી શકે, રેસ કરવી એમ.
રેસ કરવી છે એમ.
એટલે એ કે હાકો, હાલો હાકો, વેતો વેતો. એ બે વેતી દોડાવી નીલમને આમ પગમાં મારીને પેટમાં આમ પાટું જરીક ઉપાડી કે વાડી આવતા આવતા ઝીલુભાઈની ઘોડી 20 ફૂટ પાછળ, દાદાની ઘોડી આગળ.
એટલે તમે રાઇડર હતા?
તો રાઈડર ભાઈ અશ્વાર કહેવાય એને.
હા, એ હા, ઉપર જ બે અસવાર જ, અસવારી કરી કહેવાય, અસવારી
મને કોક દીક બેહાડવાની ઘોડીમાં.
તો તને સાપુતારા ગયો હમણાં કાશ્મીર ગયા તી નહોત બેડી ઘોડી.
ઘોડીમાં.
તૈયાર ભાઈ, પેલી ઘોડી મારી કેવી બીક લાગતી હતી, મરી જતા.
અમે જીલુભાઈ બે એક સરખા જ હતા એમ. પછી એ ઓલા શેરડી દાદા ફોલી દઈ આપણી વાડીએ અને માદળિયા કરી દઈ, તે ખાઈને ત્યાં એ બે બાજુથી રસ જાય ભાગ્યો. એ કે દાઢી કુટલા છે, રસ ઢોળાય અહીંથી.
તો જેમ મેં કાલે કીધું હતું એન્ડિંગમાં કે દાદાની આવી ગયા છે, મસ્તી મજાક ને બધું શરૂ રહે. તો જો તમે આજના વિડીયોમાં જોયું કે મસ્તી મજાક ને આવી હોય, તમને મસ્તી મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા. અને ફાઇન ફાઇન કોમેન્ટ કરજો. ટાટા.